કોઈની સાથે છૂટાછેડાની વાત હોય કે કોઈની સાથે નવું ઘર માંડવાની વાત હોય કે કોઈની સાથે જૂનું ઘર માંડેલું હોય તેની સાથે સમાધાનની વાત હોય, આવું બધું રાજકારણમાં ખૂબ સહજ રીતે ચાલ્યા કરતું હોય છે. એક સમયે જ્યારે કોંગ્રેસનો દબદબો હતો, ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા, એ સમયની પણ એવી જ કંઈક વાતો છે કે ત્યારે પણ આવું જ બધું તડજોડનું રાજકારણ ચાલ્યા કરતું હતું. એટલે સ્વાભાવિક જ આ વખતે પણ લોકસભા ચૂંટણીમાં એ બધું થવાનું છે અને થવાનું શરૂ થઈ ગયું છે. નમસ્કાર મિત્રો, લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તમામ રાજકીય પાર્ટીઓ પોતપોતાની રીતે કમર કસી રહી છે. ખાસ કરીને જે સત્તામાં છે એ ભારતીય જનતા પાર્ટી વધારે કમર કસી રહી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો મૂળભૂત સ્વભાવ એ છે કે વિજયી હોય કે પરાજ્ય હોય, તેમની મહેનત અવિરત ચાલતી રહેતી હોય છે. અને ગુજરાત રાજ્યમાં આ વખતે વિધાનસભા ચૂંટણીમાં જે તમામ રેકોર્ડ તોડીને ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન બેઠકો અંકે કરી છે, એવું જ કંઈક આ વખતે લોકસભા ચૂંટણીમાં સમગ્ર દેશમાં સૌથી વધુ વિક્રમી રીતે વિજય મેળવવા માટે ભારતીય જનતા પાર્ટી વિશેષ કમર કસી રહી છે. આમ તો ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, હવે આમ આદમી પાર્ટીનું નામ પણ છેલ્લી ગુજરાતની વિધાનસભા ચૂંટણી પછી નોંધનીય બન્યું છે, એટલે તેનો ઉલ્લેખ પણ કરવો પડે. એટલે આમ આદમી પાર્ટી પણ તેની રીતે મહેનત હોય છે અને તમામ રીતે રાજકીય તડજોડ બધું ચાલતું હોય છે. કોઈની સાથે છૂટાછેડાની વાત હોય કે કોઈની સાથે નવું ઘર માંડવાની વાત હોય કે કોઈની સાથે જૂનું ઘર માંડેલું હોય તેની સાથે સમાધાનની વાત હોય, આવું બધું રાજકારણમાં ખૂબ સહજ રીતે ચાલ્યા કરતું હોય છે. એક સમયે જ્યારે કોંગ્રેસનો દબદબો હતો, ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા, એ સમયની પણ એવી જ કંઈક વાતો છે કે ત્યારે પણ આવું જ બધું તડજોડનું રાજકારણ ચાલ્યા કરતું હતું. એટલે સ્વાભાવિક જ આ વખતે પણ લોકસભા ચૂંટણીમાં એ બધું થવાનું છે અને થવાનું શરૂ થઈ ગયું છે. હવે જે વાત કરવાની છે એ છેલ્લી ગુજરાતની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ જે સફળતા મેળવી હતી અને પાંચ બેઠકો તેમના ભાગે આવી હતી, પાંચ બેઠકો તેમણે જીતી હતી, તેમાં સૌથી વધુ અત્યારે જે ચર્ચામાં જે નામ છે એ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. જોકે તેમના વિરુદ્ધ બધા આરોપો અને ગુનાઓ અને દાખલ થયા અને તેમને જેલવાસ થયો હતો, પણ અત્યારે સૌથી વધુ તેઓ મીડિયામાં ચર્ચામાં રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય. અને હવે તો આમ આદમી પાર્ટીએ અરવિંદ કેજરીવાલે તેમને લોકસભાના ઉમેદવાર પણ પોતાના વિસ્તારમાં જાહેર કરી દીધા છે. અન્ય એક નામ જે ચર્ચામાં રહ્યું, જે અત્યારે તાજેતરમાં ભારતીય જનતા પાર્ટીમાં જેમનો પ્રવેશ થયો છે, એ વિસાવદર બેઠકના ભૂપત ભાયાણી.
ભૂપતભાઈએ અગાઉ ઘણી બધી કહી શકાય કે અલગ અલગ પ્રકારની યુક્તિ પ્રયુક્તિઓ અજમાવીને તેમણે રાજીનામું આપ્યું હતું ને અગાઉ રાજીનામાની વાત થઈ હતી ને ભારતીય જનતા પાર્ટીમાં જવું કે ન જવું કે, પણ છેલ્લે તેમણે છેલ્લા તમામ નિર્ણયોને ધ્યાનમાં રાખીએ તો એમણે આમ આદમી પાર્ટી છોડી દીધી છે, ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દીધું છે અને ભારતીય જનતા પાર્ટીમાં વિધિસર રીતે તેમનો પ્રવેશ થઈ ગયો છે. હવે અન્ય બે જે નામ અત્યારે મીડિયામાં કેન્દ્રમાં આવ્યા છે, હવે પછીના નામ ભૂપત ભાયાણી અને ચૈતર વસાવા પછીના નામ એ છે ગારિયાધાર, ભાવનગર જિલ્લાની ગારિયાધાર વિધાનસભાના ધારાસભ્ય એ સુધીર વાઘાણી. સુધીર વાઘાણી ઉપરાંત ભાવનગર લોકસભા બેઠક જેના જેમાં આવે છે એ બોટાદ વિધાનસભા. અગાઉ બોટાદ તો ભાવનગર જિલ્લામાં વિસ્તાર હતો અને અત્યારે એ બોટાદ નવો જિલ્લો બન્યો છે, પરંતુ એ બોટાદ વિધાનસભા એ ભાવનગર લોકસભામાં આવે છે. તો એ બોટાદના અત્યારના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના એ છે ઉમેશ મકવાણા. તો આ બંને ધારાસભ્યો ભાજપમાં જશે કે કેમ એવી ચર્ચા ચાલી રહી છે, કારણ કે ભૂપત ભાયાણી ભાજપમાં પ્રવેશી ગયા છે, ચૈતર વસાવાનું આવું બધું ચાલ્યું અને જે પાંચ ધારાસભ્યો છે એમાં હવે પછીની જે એના તેની સીધી અસર ભાવનગરના રાજકારણ સાથે જોડાયેલી છે, કારણ કે ગારિયાધાર એ ભાવનગરનો તાલુકો છે, પરંતુ એ બેઠક લોકસભાની દ્રષ્ટિએ એ અમરેલીમાં જાય છે. એટલે ભાવનગર ઉપરાંત અમરેલી લોકસભાના રાજકારણ સાથે પણ આ આમ આદમી પાર્ટીનું રાજકારણ અત્યારે જોડાયેલું છે, તેને અસર કરનારું, આ ઇફેક્ટ કરનારું પરિબળ છે. અને વાત થઈ તેમ ઉમેશ મકવાણા તો ભલે બોટાદ વિધાનસભાથી જીત્યા છે, પરંતુ તેઓ અત્યારે તેમનો જે મત વિસ્તાર છે એ ભાવનગર લોકસભાને સીધી અસર કરવાનો છે. અત્યાર સુધી એવું થયું છે છેલ્લી બંને લોકસભા ચૂંટણીમાં બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બંનેમાં ભારતીય જનતા પાર્ટીને છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠકો જીતેલી છે, કારણ કે સ્વાભાવિક જ વાત છે કે નરેન્દ્રભાઈ મોદી એ ગુજરાતના ગુજરાતી વ્યક્તિ છે ને વડાપ્રધાન બનતા હોય અને તેમની લોકચાહના છે, એટલે સ્વાભાવિક જ સીધી રીતે લોકોનો પ્રેમ તેમના તરફ હોય. અને બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં પણ ગુજરાતની પ્રજાએ તેમને છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો જીતાડી છે. એ જ પ્રમાણે છેલ્લે બે હજાર ઓગણીસમાં પણ બન્યું અને તમામ છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠકો એ ભારતીય જનતા પાર્ટીને અંકે કરી હતી. હવે આ વખતે જોવાનું એ છે કે શું આમ આદમી પાર્ટી એકાદ લોકસભા, એકાદ બે ત્રણ ચાર પાંચ કે જે કાંઈ પણ ગણો એમ, પણ આમ આદમી પાર્ટી લોકસભા ચૂંટણી જીતીને પોતાનું ખાતું ગુજરાતમાં ખોલાવી શકે છે કે કેમ એ જોવાની વાત છે. કારણ કે ગઈ વખતે વિધાનસભા ત્યારે તો તેના પક્ષના પ્રમુખ ગોપાલ ઇટાલિયા હતા, પરંતુ આમ આદમી પાર્ટીએ સફળતા મેળવી હતી.
કોંગ્રેસની અત્યારે સ્થિતિ ખૂબ જ ખરાબ છે, કારણ કે ધારાસભામાં માત્ર તેમના સત્તર ઉમેદવારો છે અને હવે રાજ્યસભાની પણ જે ચૂંટણી આવવાની છે તેમાં પણ કોંગ્રેસમાંથી કંઈ ઉમેદવાર આગળ રાજ્યસભામાં જાય એવી શક્યતા ઓછી છે, કારણ કે તેમનું ધારાસભ્યોનું બળ ખૂબ ઓછું છે. તેના અત્યારના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ એ પણ ભાવનગરના છે અને કમર કસી રહ્યા છે. પરંતુ વાત મિત્રો આ બંને ગારિયાધાર અને બોટાદ એ બંને આમ આદમી પાર્ટીના ધારાસભ્યોની છે. એ બંને ધારાસભ્યો ઉપર ભાજપની નજર હોય અને શું તેઓ આ ભૂપત ભાયાણીની જેમ તેમાં ભાગ ભજવીને ભારતીય જનતા પાર્ટીમાં જશે કે કેમ, એવું રાજકીય રીતે ચર્ચાઈ રહ્યું છે અને મીડિયાની પણ આ નોંધ આજુબાજુમાં બધે ચાલી રહી છે. જો કે બંને ધારાસભ્યો તો એવું કહી રહ્યા છે કે અમે તો માત્ર આમ આદમી પાર્ટીના જ વફાદાર ધારાસભ્યો છીએ, પણ પરંતુ આવું રાજકારણમાં કહેવાતું હોય છે. એક બીજી શક્યતા એ પણ છે કે જે રીતે ચૈતર વસાવા ને અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર જાહેર કરી દીધા છે, એટલે છવ્વીસમાંથી એક બેઠક જાહેર થઈ ગઈ છે. એ જ પ્રમાણે શું આમ આદમી પાર્ટીના લોકસભાના ભાવનગરના ઉમેદવાર તરીકે બોટાદના ઉમેશ મકવાણાનું નામ જાહેર થઈ શકે કે કેમ, એક એવી પણ વાત છે. અને અમરેલી લોકસભા બેઠકમાં એ ગારિયાધારના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણીનું નામ જાહેર થઈ શકે કે કેમ, તેવી પણ શક્યતાઓ અત્યારે ચાલી રહી છે. એટલે બંને ધારાસભ્યો શું ભાજપમાં જઈ શકે કે બંનેની રાજકીય કારકિર્દી આમ આદમી પાર્ટીમાં આગળ વધીને બંને લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની જેમ બની શકે છે કે કેમ, આવી બધું આવું બધું રાજકારણ, આવું બધું મીડિયાની દ્રષ્ટિએ અત્યારે ચાલી રહ્યું છે. હવે આગળ શું થાય છે એ જોવાનું રહેશે. ધન્યવાદ મિત્રો.